સુરત મહાનગરપાલિકાની ઓનલાઈન બજેટ સભામાં મંજૂર કરાયેલા કામો, જેમાં પાણી વેરો નાબૂદ કરવા, ટેક્સટાઇલ માર્કેટની વધારાયેલી લીઝ રદ કરવા સાથે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર તથા કાર્યકરો પર કરાયેલ દમનના વિરોધમાં આમ આદમી પાર્ટીના સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા સહિતના કોર્પોરેટરો ગેરવર્તણૂક કરનારાઓ સામે પગલાં લેવાની માંગ સાથે અનશન શરૂ કર્યા છે.
સુરત મહાનગરપાલિકામાં ઓનલાઈન બજેટ સભાનો વિરોધ કરી રહેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સહિતના કાર્યકરો પર કરેલા દમન અને ગેરવર્તણૂકનો વિરોધ કરી આમ આદમી પાર્ટી વિરોધ પક્ષના નેતા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને પોતાની ત્રણ માંગણીઓ, જેમાં ટેક્સટાઇલ માર્કેટની વધારેલી લીઝ રદ કરવા, પાણી વેરો નાબૂદ કરવાની માંગ સાથે સુરત મહાનગરપાલિકાની કચેરીમાં આપના કોર્પોરેટરો તથા કાર્યકરો પર દમન કરનાર પોલીસ કર્મચારીઓ અને મહાનગરપાલિકાના સાર્જન્ટો સામે તાત્કાલિક પગલાં લેવાની પણ માંગ સાથે અનશન શરૂ કરાયા છે. આપના વિરોધ પક્ષના નેતા સહિતના દમન અને તેઓની માંગણી સાથે અનશન શરૂ કર્યા છે.
સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોને અમે જણાવીએ છીએ કે અમારી ત્રણ માંગ છે. પરમ દિવસે અમારા નગરસેવકો ઉપર જેમણે જેમણે જે પોલીસવાળાએ દુર્વ્યવહાર કર્યો છે એમને કડક સજા થાય અને એમને નોકરીમાંથી કાયમ માટે બરતરફ કરવામાં આવે. એ સિવાય સુરત શહેરના અમુક વિસ્તારોમાં પાણીના મીટરો લાગેલા છે, એમના મસ્ત મોટા હજારો રૂપિયાના બિલ આવે છે. અત્યાર સુધીના તમામ બિલો રદ કરવામાં આવે, કારણ કે આ યોજના જ્યાં સુધી આખા સુરતમાં એક સાથે લાગુ ન પડે ત્યાં સુધી આ વિસંગતતા રહેશે અને વિસંગતતાને દૂર કરવામાં આવે. એસટીએમ માર્કેટની જે જમીન આજથી 3 વર્ષ પહેલાં રીસર્વે કરી રિન્યુ રીતે નવેસરથી 50 વર્ષના ભાડા પેટે આપવામાં આવી, જેની રકમ 127 કરોડ રાખવામાં આવી હતી, એ જ રાખવામાં આવે. સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોએ પરમ દિવસે એ લીઝ પટ્ટાને 50 વર્ષથી વધારીને 99 વર્ષનો કર્યો, એને એ જ રકમમાં. એટલે અમારી માંગ છે કે એ લીઝને, એ ઠરાવને પણ રદ કરવામાં આવે. જો અમારી આ માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમારો અનશન કાર્યક્રમ આ કાયમ માટે ચાલુ જ છે. 2 દિવસથી ઉપવાસનો કાર્યક્રમ મારો ચાલુ છે અને આ કન્ટિન્યુ છે. આજે ત્રીજો દિવસ છે. હું અહીં સુરત શહેરના આમ આદમી પાર્ટીના મુખ્ય શહેર કાર્યાલય ઉપર ઉપવાસ ઉપર બેઠો છું અને એમાં કાંઈ પણ થશે તો એની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે. મારી સાથે ઉપવાસ ઉપર બેસનારા અન્ય નગરસેવકો પણ છે, જેમાં એક નગરસેવક છે કનુભાઈ ગેડિયા, ધર્મેન્દ્રભાઈ વાવલિયા અને એમની સાથે સાથે અમારા એક જાંબાજ કાર્યકર્તા અશોકભાઈ ગૌદાની પણ છે. અમે કુલ ચાર કાર્યકર્તાઓ આજે ઉપવાસ ઉપર બેઠા છીએ. આવનારા સમયમાં અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો આવતીકાલથી અન્ય નગરસેવકો પણ ધીમે ધીમે કરતા કદાચ ઉપવાસ ઉપર બેસશે અને આમાં કાંઈ પણ થશે તો એ તમામની જવાબદારી સરકારશ્રીની રહેશે.
આમ આદમી પાર્ટી દ્વારા હાલ તો ત્રણ મુદ્દાઓ સાથે શાસકોની સામે વાંધો ચડાવાયો છે, ત્યાં તેઓની માંગણી સંતોષાશે કે પછી બહુમતીથી શાસકો કામ યથાવત રાખશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.